બ્રહ્માકુમારીઝ અટલાદરા ખાતે ITM વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશન અને શાઇનિંગ સ્ટારના સહયોગથી 600 જેટલા વિદ્યાર્થીઓ તથા અનુયાયીઓ સમક્ષ રીલ મેકિંગ સ્પર્ધા થકી નો ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા માટે ડ્રગ્સ અવેરનેસ અંગેની જનજાગૃતિના કાર્યક્રમો કરવા માટે આપેલ સૂચનાના આધારે એસઓજી પોલીસ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરીને સમાજમાં ફેલાતા દૂષણને અટકાવવા માટે જનજાગૃતિ ફેલાવવા માટે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે એસઓજી ટીમ દ્વારા ITM વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી "Say No to Drugs" theme ઉપર રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 264 જેટલા ઉત્સાહી વિદ્યાર્થી દ્વારા ભાગ લઈ કુલ 42 ટીમો બનાવવામાં આવી હતી અને ગત 16મી જાન્યુઆરીના રોજ તે પૈકી કુલ 10 શ્રેષ્ઠ ટીમોની પસંદગી આગળના રાઉન્ડ માટે કરવામાં આવી હતી. જે અગાઉના રાઉન્ડની કુલ 10 ટીમોની સ્પર્ધા આજરોજ અટલાદરા ખાતે આવેલ બ્રહ્માકુમારીઝ ખાતે 600 જેટલા વિદ્યાર્થીઓ, બ્રહ્માકુમારીઝના અનુયાયીઓ તથા પોલીસ સ્ટાફ સમક્ષ યોજવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર નરસિંહા કોમાર હાજર રહ્યા હતા અને ભાગ લીધેલ ટીમો પૈકી ત્રણ શ્રેષ્ઠ ટીમોને વિજેતા જાહેર કરી ક્રમશઃ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ટીમોને 51,000, 31,000 તથા રૂપિયા 11,000 રકમ ઇનામ પેટે આપવામાં આવી હતી. કાર્યક્રમમાં પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ડ્રગ્સ અવેરનેસ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
સોશિયલ મીડિયા માધ્યમથી યુવા જનતા, શહેરના તમામ લોકો સુધી એન્ટી ડ્રગ અવેરનેસ અંગેનું એક મેસેજ પહોંચાડવાની આપણા પ્રયાસ છે. આપના માધ્યમથી આપણે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ જે ડ્રગ ટ્રાફિકિંગ કરતા ઇસમો વિરુદ્ધમાં એક અભિયાન તો છેડી છે, સાથે સાથે લોકો પણ આ કાર્યક્રમના હિસ્સો બને. દરેક નાગરિક સંકલ્પ કરે, હું ડ્રગનો અબ્યુઝ કરીશ નહીં અને મારા પરિવારજનો, ઇષ્ટમિત્રો પણ આમાં ભાગી બનશે નહીં.